mama mari padma ne kejo મારા ઝાઝા કરીને જુહાર, adhuri rahi mari pritડી રે માણારાજ.
વાહ.
તમારી કહાની ક્યાંક અધૂરી રહી જાત જો નરેશભાઈ તમારા જીવનમાં ના આવ્યા હોત તો.
હમ
બે હજાર ત્રેવીસમાં એવું શું થયું હતું કે તમે એકદમ નિરાશ થઈ ગયા હતા?
હમ. એટલે એવું પર્ટિક્યુલર એવું કંઈ થયું નહોતું બે હજાર ત્રેવીસની અંદર, પણ બે હજાર ત્રેવીસનો સમય એવો હતો કે ઘણું બધું સ્ટ્રગલ કર્યા પછી એક મતલબ છેલ્લું કહેવાય એમ કે હવે થાક્યા છીએ, હવે કંટાળ્યા, હવે નહીં કરવું. એટલે બે હજાર ત્રેવીસનો સમય એવો હતો કે અમે હતાશ થઈને બધું મૂકી દીધું, નિરાશ થઈને કે ભાઈ હવે આ લાઈનમાં મતલબ હવે આપણે કંઈ મહેનત, આટલી મહેનત કરવા છતાં બી દસ વર્ષથી મહેનત કરીએ છીએ, બરાબર, તો પણ કોઈ રિસ્પોન્સ નથી, તો હવે આપણે મૂકી દઈએ. એટલે એ સમયગાળો હતો એ.
ઓકે,
અને અમુક પર્સનલ ઇસ્યુ બી થોડા ઘણા થયા હતા, પણ એ મને આ લાઈનથી કોઈ મેટર નથી કરતું.
બિલકુલ બિલકુલ. પણ અંગત જીવનમાં એક એવો સમય આવે છે અને બીજું દસ વર્ષની મહેનત પછી સફળતા નથી મળતી, એટલે ક્યાંક તમને લાગ્યું હતું હવે બધું પડતું મૂકી દેવું છે, તો શું કર્યું એક વર્ષ?
હા, એટલે એમાં કેવું છે કે મારે તો સ્ટુડિયોનું થોડું મતલબ થોડા ઘણું એ સાઈડ નામ છે અને સ્ટુડિયોનું કામકાજ બી વધારે હોય છે, બરાબર. રોજના બે ત્રણ ગીતનું રેકોર્ડિંગ હોય છે. એટલે હું પહેલાં સ્ટુડિયો હું પોતે જ ચલાવતો હતો અને રેકોર્ડિંગ બધું હું પોતે કરતો હતો. એટલા માટે સ્ટુડિયોનું કામકાજ જ અમે કરતા હતા અને બાકીના ફ્રી ટાઈમમાં અમે નરેશભાઈ બધા વાતો ચીતો કરતા, બસ બીજું.
એટલે આ માનો કે ચોપાટ શબ્દ આવે છે ગીતમાં પદ્માના, એ રીતે એટલે
હા, એટલે અમે
હા, ચોપાટ.
ચોપાટ રમો એટલો પુષ્કળ સમય હતો.
હમ હા, એટલે ગાવા મતલબ ગાવાનો એટલો જ ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો કે ફ્રી ટાઈમમાં અમે લૂડો રમતા હતા, વિચારો તમે. પણ ગાવાનું ગાવાનું નામ નતા લેતા.
જે લડુ પણ યુવાનોને કહીએ કે ન રમવો જોઈએ લૂડો, બરાબર ને?
હા હા, લૂડો નહીં, મતલબ એટલા મતલબ કંટાળીને અમે નિરાશ થઈને લૂડો રમીને ટાઈમ નીકાળતા હતા અમે કે ભાઈ હવે મતલબ કે, અને અત્યારે લૂડો તો ઠીક છે પણ ગાવાનો બી મતલબ ટાઈમ નથી મળતો કોઈનું, અમે ટાઈમસર આપી નથી શકતા.
એવો સારો સમય આવ્યો.
હા,
બિલકુલ. તો શું શીખ્યા કે દસ વર્ષની મહેનત પછી તમને નિષ્ફળતા દેખાતી હતી? નરેશભાઈએ કીધું, નરેશભાઈ વખતે એક્ઝેક્ટ શું કીધું તમને?
એટલે નરેશભાઈએ એક્ઝેક્ટલી એવું કીધું કે તમે એક કામ કરો, તમે પડતું મૂકશો તો એનો કોઈ મતલબ નથી, અને બીજી વસ્તુ કે આ લાઈનની અંદર જ આપણે રહેવાનું છે, બરાબર. એવું તો છે નહીં કે તમે હવે નવેસર બીજું કંઈ કામ ચાલુ કરી શકો, અને ચાલુ કરો તો એમાંય તમારે સંઘર્ષ તો કરવો જ પડશે. આટલું કોઈ બી ફિલ્ડની અંદર આપણે મહેનત તો જરૂરી છે. એટલે પછી એમણે મને એક કોન્ફિડન્સ આપ્યો કે આપણે ફરીથી ચાલુ કરો, કેમ ના ચાલે, અને હવે તમે જેમ કરતા હતા એવી રીતે નવી સ્ટાઇલથી નવી રીતે આપણે રજૂઆત કરીએ. એવી રીતે અમે શરૂઆત કરીને એક ગીત કર્યું અને રીકન્ટિન્યુ કર્યા પ્રોગ્રામને બધું ચાલુ કરી દીધું. એટલે બહુ ટૂંક જ સમયમાં, એ સમયગાળો મારો ખાલી બેથી ત્રણ મહિનાનો જ રહ્યો છે. બેથી ત્રણ મહિનાની અંદર અમે ચાર પાંચ ગીત કર્યા, પણ એકથી એક ચડિયાતું અમારું ઓટોમેટિકલી ચાલવા લાગ્યું.
બિલકુલ. પદ્મા,
ટોટલી ટોટલી સોંગ અમારા કર્યા ને એના પછી અમારું ટોટલી સોંગ ટ્રેન્ડિંગ રહ્યા છે. અમારે કોઈને કહેવું નથી પડ્યું.
બિલકુલ.
અને શરૂઆતમાં અમે કેવું છે કે ગીત બનાવતા હતા તો
બાકી
હમ
લોકોને અમારે કગરવું પડતું હતું રીલ્સ બનાવવા માટે. જે મતલબ સારા સારા ઇન્ફ્લુએન્સર્સ હોય ને એ લોકોને ફોન કરી કરીને દસ દસ દિવસના ફોન કરવા પડે કે તમે રીલ બનાવો, રીલ બનાવો. એટલે એ લોકોની રીલથી મતલબ અત્યારે સારા સારા ઇન્ફ્લુએન્સર જે કહેવાય એને પદમા ઉપર રીલ બનાવીએ છીએ.
ક્યાં વાત. એટલે એક સમય હતો મિત્રો કે એમને કરગરવું પડતું કે અમારી એક
હમ હમ
હા
રીલ બનાવો.
હા હા હા
આજે પંકજ મિસ્ત્રીના ગીતની રીલ બને છે.
હા, હવે જો કે માતાજીની મહેર થઈ ગઈ છે એટલે અમે અમારે કગરવું નહીં પડતું, પણ લોકો અને pankaj mistry કહેવા જઈએ તો એણે એક લોકોના હૃદયમાં એવું સ્થાન મેળવ્યું છે કે એવું કહી શકાય કે અમે બે જણા કોઈ પણ ટ્રાવેલિંગ્સમાં અમે બે સાથે હોય છે,
હા.
બિલકુલ
તો ક્યાંક અમે હોટલ પર ચા પીવા ઉતર્યા હોય કે કોઈ નાસ્તો કરવા ઉતર્યા હોય તો બી લોકોના ટોળે ટોળા એમના જોડે સેલ્ફી ફોટા પાડવા માટે થઈ થાય,
બિલકુલ. આમ તો ટોળે ટોળા ઘણા બધા હોય અને
હમ
સેલ્ફી માટે સેલ્ફી માટે અને એના વિડીયો બી અમે જોયા છે ઘણા બધા.
સેલ્ફી માટે, પણ તમે સેલ્ફિશ નથી પોતે, એટલે ઘણા બધા ટોળા તમારી સફળતા પછી આવે.
હમ બિલકુલ.
ઘણા બધા મિત્રોની યાદી હશે, બધાના નામ નહીં લઈ શકીએ, પણ એક મિત્રનું નામ તમે કદાચ લેવા માંગો છો, કોણ છે,
હા છે. હા, તો એમાં એવું છે કે એ પહેલેથી જ મારા સાથે મારી આમાં હા અને મારી નામાં ના પાડી છે સતત.
શું નામ છે?
એણે જેમ મેં રાત્રે બાર વાગે કોલ કર્યો હોય કે આપણે રેકોર્ડિંગમાં જવું છે, રાત્રે એક વાગે કીધું હોય કે દિવસે કીધું હોય, તો એણે એને એની બી કુટુંબની પરવા કરી નથી કે એના ઘરના બી, કે એવું નહીં કે એને પૈસા માટે, એવું એ નહીં કે ખાલી બસ આપણે નરેશભાઈ આગળ વધે છે તો આપણે જવું જોઈએ અને મારે જ સપોર્ટ કરવો જોઈએ. એવો એક મારો મિત્ર છે અંગત ખાસ, મારો એક ડાબો હાથ જમણો હાથ કહી શકાય એને, અને મારા હૃદયમાં સ્થાન આપી શકાય એવા મારા મહેશભાઈ ટાકવાસણા છે.
મહેશભાઈ આવો, ફ્રેમમાં આવો. તમે તમને બોલાવીશ નહીં, ચિંતા ના કરો. હે હૃદય ડાબી બાજુ હોય છે, પણ એમને કીધું છે કે તમે એમનો જમણો હાથ છો.
આ આ આ છે. હા, આમ
એમાં દિનેશભાઈ, મહેશ જે છે ને, આમ આમ તો અમારા કામ અડધી રાતે કરે છે, બરાબર. પણ પછી શરૂઆતમાં થોડો એવો સમય આવી ગયો, મેં તમને ના વાત કરી કે મેં છ મહિના બંધ કરી દીધું હતું બધું.
આ બાજુ આપણે આવી જઈએ, થોડો પ્રકાશ કેમેરામેનને મળે.
હા હા હાજી.
હા હા, જી
મેં તમને વાત કરી કે મેં છ મહિના બંધ કરી દીધું બધું.
જી
એ સમય દરમિયાન ખબર નહીં મહેશને પણ એવું કંઈક પર્સનલ કંઈક ઘરમાં એવું કંઈક પ્રોબ્લેમ કે ગમે તે ઇસ્યુ, સારી મતલબ આર્થિક રીતે કંઈક આવ્યું હશે, બરાબર.
જી જી,
તો એ અમદાવાદ શિફ્ટ થઈ ગયો હતો કંઈક, અને જોબ લાગી ગઈ હતી એવી કંઈક, એટલે સારી એવી સેલેરી. પણ જ્યારે પછી પદમા પછી અમે બિઝી થઈ ગયા, હું નરેશભાઈ, એટલે નરેશભાઈએ ખાલી એક જ ફોન કર્યો કે હવે પંકજભાઈનું આપ મારાથી નહીં પહોંચી વળાતું, એટલે તારી જરૂર પડી ગઈ. એટલે બીજા દિવસે બિસ્તરા ગોળ કરીને પાટણ આવી ગયો
ક્યાં વાત.
એની પોતાની એક પર્સનલ નોકરી હતી, ત્યાં જોબ કરતો હતો જે તે
ફેમિલી સાથે.
બિલકુલ.
એ જોબ છોડી અને આ વ્યક્તિ મારા એક ફોનથી બધું છોડીને પાછો આવી ગયો છે. એટલે
મિત્રો, હું એટલા માટે સ્ક્રીન ઉપર લાવું છું અને મારી ઈચ્છા હંમેશા એવી હોય છે કે પડદા પાછળના જે લોકો છે એમને સ્ક્રીન ઉપર લાવવા, કમસે કમ મોબાઈલની સ્ક્રીન ઉપર, મોબાઈલના પડદા ઉપર આવવા જરૂરી છે.
હા,
નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ગુજરાતી ગીતો આપણે ઘણા બધા સાંભળીએ છીએ, ડીજેના તાલે આપણે નાચીએ પણ છીએ અને અનેક ગીતો છે, ખાસ તો ઉત્તર ગુજરાતના ગીતો હોય, સૌરાષ્ટ્રના ગીતો હોય કે મિલિયન્સ વ્યૂઝ આવે છે. આ ગીતોના કારણે આપણે ગાયકને ઓળખીએ છીએ, પણ ખરા અર્થમાં જે લખનાર છે, જ્યાંથી આમ જુઓ તો બાંધણી થાય છે એની, એનો પાયો જે છે એ મૂળ ગીતકાર હોય છે અને ગીતકારોનો ઇન્ટરવ્યૂ આપણે કરતા નથી.
પણ મારી એવી ઈચ્છા છે કે મનુભાઈ રબારીનો ઇન્ટરવ્યૂ તો કરીએ જ, પણ સાથે સાથે એવા ઘણા ગીતકારો છે કે જેમણે ઘણા બધા સારા ગીતો આપ્યા છે, જાણીતા ગીતો આપ્યા છે, પણ એમને કોઈ જાણતું નથી.
હા.
તો નરેશ ઠાકોર મારી જોડે છે. આ નરેશ ઠાકોરની પોતાની ઓળખ છે, પણ હાલમાં જે પદ્માનું ગીત આપણે સાંભળ્યું, પંકજ મિસ્ત્રીને આપણે ઓળખતા થયા અને ગીત ખૂબ વાયરલ થયું છે. અને આમ જુઓ તો પંકજ મિસ્ત્રીને ટોચ ઉપર બેસાડ્યા છે ગીતે. પણ જ્યારે એક એવો ફેઝ આવ્યો પંકજ મિસ્ત્રીના જીવનમાં કે એ એકદમ તળિયે બેસી ગયા. એમને લાગતું હતું કે હવે જીવનમાં કશું નહીં કરી શકાય.
હમ. હા.
એમને એમનો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પણ ઝીરો ઝીરો પોસ્ટ કરી નાખી, એમને ડીપી ડીપી હટાવી દીધો.
હા, પ્રાઇવેટ કરી નાખી દે છે. હા, સ્વર.
એવા સમયે જ્યારે પંકજ મિસ્ત્રીને આંગળી પકડીને કોઈ કીધું હોય કે બેઠો થા, બરાબર ને, બેસીને કશું ના થાય, જીવનમાં બધું સારું થશે, એવું કહેનાર નરેશ ઠાકોર મારી જોડે છે.
સ્વર. ના થાય, કરવું પડશે.
એટલે પંકજ મિસ્ત્રીને જો બે હજાર ત્રેવીસમાં આ પ્રકારે આ માણસે આંગળી પકડીને જો ઊભો ન કર્યો હોત તો આજે આ માર્કેટમાં એ દોડતા ના હોત અને પદ્મા જેવું સોંગ આપણને ના મળ્યું હોત.
Thank you.
તો એક જુદો પરિચય નરેશભાઈનો એટલા માટે આપ્યો છે. નરેશભાઈ, મેં આમ તો આ એક વાત મેં શેર કરી કે પંકજ મિસ્ત્રીને તમે સપોર્ટ કર્યો, બહુ ટૂંકમાં કહેશો, શરૂઆત ત્યાંથી કરીએ કે કેવો ફેઝ એમનો આવેલો પદ્મા ફેમ પંકજ મિસ્ત્રીનો, અને તમને લાગ્યું કે પંકજ એટલે કમળ, જેનું બીજું નામ છે કમળ, કરમાવું ના જોવે, એના વિશે વાત કરો, શું થયું હતું,
હા, કર્યો. હા હા હા. હમ. કમર કમર કરમાવું ના જોઈએ. તો પંકજભાઈનો પોતાનો એક પાટણમાં સરગમ રેકોર્ડિંગ સ્ટુડિયો છે. અમે ત્યાં રેકોર્ડિંગ તો મારા લખેલા ગીતો ઘણા બધા અમે કલાકારોનો સાથે કર્યા જ છે ત્યાં. અને એમ ધીરે ધીરે અમારી એટલી બધી મિત્રતા પહેલેથી, એવું નહીં કે એમનો સ્ટુડિયો છે ત્યારથી, એમના એ લોકો ઘરે હતો એમના સ્ટુડિયો ત્યારથી મારી મિત્રતા એમનાથી છે. અને અમારા ફેમિલીમાં બી એવું ઘર જેવા સંબંધો છે, એમના ફેમિલી મારા સંબંધ ફેમિલીમાં. તો પછી વચ્ચે એમના જે લાઈફના ઇસ્યુના કારણે એમણે બધું બંધ કરી દીધું હતું કે હવે આપણે નહીં કરવું એમ. ઘણી વખત મેં કીધું, મેં ગાઓ ગાઓ, પણ નહોતા ગાતા. હવે એક કામ કરો તમે, એક આટલા સમય સુધી તમે જ ગીતો કર્યા છે, મેં નથી કર્યા, અને મેં કોઈ દિવસ એમનું ગીત લખ્યું બી નહોતું. તો મેં કીધું, મેં કીધું તમે એક ગીત એવું હવે હું જે લખું છું ને એ ગાઓ, કારણ કે હું એક બધું જે દેશી ગીત કહેવાય છે, દેશી ગીતો મને વધારે અનુકૂળ છે, મારા દેશી ગીતો ઘણા બધા હિટ છે. તો મેં પંકજભાઈને કીધું, મેં કીધું આપણે ફરી એક ચાલુ કરીએ, એક નવી દોર સાથે, નવું કોઈક રેશિયો લઈને આવીએ આપણે, શું થાય છે. તો પહેલું મેં ગીત એમને કર્યું અને એ ગાવા તૈયાર બી થયા. તો પછી એ ગીત અમે મૂક્યું, તો એ ગીત મૂક્યું ને એટલે પહેલાં એક મારી નાનકડી ચેનલમાં જ મૂક્યું હતું, અમે કંઈ એવું મોટી ચેનલમાં બી નહોતું મૂક્યું.
શું કયું ગીત હતું?
તો એ હતું પ્રેમ કરેલો મારો ભૂલી નહીં હોય. તો એ ગીત જેણે જેણે સાંભળ્યું તો ઘણા બધા કલાકારો સ્ટેજ ઉપર ગાયું હતું અને ચાલ્યું હતું, બહુ ઓછું ચાલ્યું હતું, બે લાખ જેવું ચાલ્યું હતું. પણ લોકોનો એક ઓળખ pankaj mistry કઈ રીતે, શું અવાજ છે, આ છે, એ એ ઓળખ એ ગીતથી થઈ હતી.
અને કરમાયેલું જે કમળ હતું એ થોડું ખીલવાની શરૂઆત થઈ.
હા, જે કળમાયેલું કમળ હતું એ ખીલ ખીલ ખીલવાની શરૂઆત થઈ ગઈ હતી. એક મારો સોનાનો સૂરજ ઉગી ગયો હતો. એના પછીના જે જે દિવસ અમારા જતા હતા ને, એ આજ જે થયું હોય ને એનાથી કાલનો વધુ બેટર રહેતો હતો. વળી કાલ જે થયું ને એનાથી વધુ બેટર રહેતો હતો. આ હા, ઉત્સાહિત ઉત્સાહિત અમને એ ગીતે કર્યા હતા.
એટલે એ ગીતે એમને ઉત્સાહમાં વધારો કર્યો અને પછી પંકજભાઈ પાછું વળીને જોતા નથી.
હા, પછી
અને આપણી સામે પદમા સોંગ આવે છે, જે ઐતિહાસિક સોંગ, જે એની કથા વસ્તુ જે છે વીર માંગડાવાળો, અને હવે બહુ કહેવાની જરૂર નથી કારણ કે ગીત એટલું બધું વાયરલ છે કે આખા ગુજરાતને ખબર છે ને, જેટલા ગુજરાતીઓ વિદેશમાં વસે છે એમને પણ ખબર છે.
હા. હમ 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 હમ
તો આ પંકજભાઈ સાથેની તમારી જૂની મિત્રતા અને પ્રેમ એ પણ ભૂલ્યા નથી, તમે પણ ભૂલ્યા નથી.
છે. ના, એ ભગવાન માતાજી કરે અને અમે બે ભાઈઓ જેવા રહીએ છીએ, બે ભાઈઓ જેમ અમને રાખે કાયમ માટે.
અને જી, અને તમને ગાતા આવડે છે?
ના, મને ગાતા નથી ફાવતું.
ઘણીવાર છે ને ગાયક ના બની શકે ને લોકો ગીતકાર બનતા હોય છે એવું મેં સાંભળ્યું છે.
<laughs> ના, સાચું સાચું થતું હોય છે.
એટલે પેલા ગાયક બનવું તેવું હતું અંદરથી?
હા, થોડું હતું. એ પેલા પેલા પ્રોગ્રામો મેં કરેલા, પણ હા, સિંગિંગ કરેલું.
તો ઘરનો ડાયરો છે. તમે સિંગિંગ કરેલું? તો વિક્રમ ઠાકોર એકચ્યુઅલી પેલા કીબોર્ડ વગાડતા, ઉસ્માન ઉસ્માન મીર પેલા તબલા વગાડતા, બરાબર ને?
હા, વિક્રમભાઈ વગાડતા. અચ્છા. એમ હું પહેલાં શરૂઆતમાં કલાકાર બનવા જ આવ્યો હતો, પણ કલાકારમાં જો કે સફળતા એ પહેલાં તો મને લખવામાં વધારે ઇન્ટરેસ્ટ હતો. મેં હું જેમ લખતો હતો એ લોકોને ગમતું હતું અને કલાકારો ગાતા હતા. તો પછી મેં લખવાની શરૂઆત કરી અને લખવામાં મને સારી એવી સફળતા મળતી રહી એમ.
એટલે ગાયક તરીકે તમે સફળ ન રહ્યા, પણ તમને લાગ્યું કે તમે જે લખો છો એ એ ગાયકોને સફળ બનાવવામાં તમારા ગીતો નિમિત્ત બને છે.
હમ એટલે હું ગાવાનું અને લખવાનું બન હા હા, કારણ કે હું પોતે પાયલોટ હું જાતે કરતો હોઉં છું, એટલે મને ખબર છે અને મારે કઈ રીતે સિંગરને, નવો સિંગર બી મારા જોડે ઘણા બધા આવતા હોય છે, તો નવા.
જી, પણ આ ઘરનો ડાયરો છે તો તમે ગાઈ શકો, ગાવું હોય ગાઓ ને, એમાં શું વાંધો?
હા, તો મારું પહેલું ગીત જે ઘણા બધા મેં ગીતો તો ઘણા બધા કર્યા હતા, પણ ક્યાંથી નરેશ ઠાકોર વાયડની ઓળખાણ ક્યાંથી ઊભી થઈ એ થોડી આપણે વાત કરવી છે.
જી જી.
તો એ બાબત એવું કહી શકાય, એને એક શ્રેય આપી શકાય કે એક ગીત હતું મારી જોડે, તો મેં ઘણા બધા સિંગરોને આપ્યું હતું. તો એ સિંગરો કોઈ બધા નપાસ કરતા હતા એ ગીતને. ચાર પાંચ સિંગરોને આપ્યું હતું, તો બધા સિંગરો નપાસ કરતા હતા. પછી એ ગીત પડ્યું રહ્યું હતું, કોઈ એનું વેલ્યુશન હતી નહીં. તો એક ભાઈ એક નવા જ સિંગર હતા, તો મને કે મારે ગીત કરવું છે, તો હું પૈસા આપીશ નહીં. તો મેં કીધું વાંધો નહીં, તો આપણે સ્વાભાવિક છે. મેં કીધું એક ગીત પડ્યું હતું, લે તું ગાઈ નાખ. તો એ ગીત અમે પાયલોટ કરવા સ્ટુડિયોમાં ગયા અને એ સમયમાં મેં એ ગીત રાકેશભાઈ બારોટ ત્યાં હતા, રાકેશભાઈ બારોટને આપણે જોયું તો રાકેશભાઈએ કીધું કે મારે ગીત આર્યું મને ગમ્યું છે. તો રાકેશભાઈ બારોટનું મારા માટે હું એમનો આશિક તો હતો પહેલેથી જ.
એ કારણ કે એમનું બનાસકાંઠા બાજુ બહુ સારું એવું હતું નામ અને અમે તો એમને બહુ માનતા હતા. તો પછી એમનું ગીત, મારું ગીત પહેલી વાર મેં રાકેશ બારોટને જોયા. અને હા, બીજા માટે.
એટલે તમે ગયા હતા બીજા માટે લઈને, એને કીધું એ સિંગરે હું તમને પૈસા નહીં આપું, અને ત્યાં રાકેશ બારોટ સ્ટુડિયોમાં મળી ગયા તમને?
હમ હા, મળ્યા હતા.
ઓકે, કયો સ્ટુડિયો ને ક્યાં? પાટણ?
ના, અમે એ ગયા હતા વ્રજ સ્ટુડિયો અને ત્યાં પછી અમે આ ગીત રાકેશભાઈ બારોટ માટે કર્યું હતું.
ઓકે,
પણ એ પહેલાં પહેલાં ભાઈની પરમિશન બી મેં લીધી હતી. મેં કીધું, ભાઈ પહેલું ગીત મેં તને આપ્યું છે અને તે પાસ કર્યું છે, તો તારી મંજૂરી હોય તો આપણે રાકેશભાઈને ગીત ગવડાવવું છે મારે.
બરાબર,
અને એમને માગેલું છે.
જી,
અને અમારે હિરલ ડિજિટલ હતું, એક કંપની ચેનલ છે, અને એ દિનેશભાઈ મોદી મારા ખાસ મિત્ર હતા.
હમ,
એમની ચેનલમાં મેં ગીત કર્યું હતું. એ ગીત હતું ગોળ ધોણા.
ઓકે,
અને એટલેથી મારા નામના નરેશ ઠાકોર વાયડ નામના ગોળ ધોણા વેચાણ આવ્યા હતા. અને એ ગીત આપણે અને અમારા બનાસકાંઠામાં બહુ બધું ચાલ્યું હતું.
બરાબર,
તો એની એક લાઈન તમને સંભળાવું.
બિલકુલ બિલકુલ.
હા, એ થાય હગપણની વાત, ગોમમાં વેચાય ગોળ ધોણા, પરણે છે મારી જાનુડી, એ તારી હગી હાહુ લઈને પૂંખે છે ઘઉંના દોણા, પરણે છે મારી જાનુડી. આ ગીત હતું અને એ ટાઇટલ ગોળ ધોણા હતું.
વાયડ છે ને એટલે મનુભાઈ રબારી યાદ આવે છે, એમનું વતન છે, અને મને લાગે છે કે ત્યાં આખું ગામ ગીતકારથી ભરેલું છે, એવું છે?
હા હા.
કેટલા ગીતકારો છે તમારા ગામમાં?
એમાં થોડા ડીપમાં જઈએ તો એવી વાત છે, મનુ કાકા મારા વંદનીય છે. અને બીજી વસ્તુ કે વાયડ એક વૈરાટ વૈરાટ નગરી ગણાતી હતી વર્ષો પહેલાં. એવું ઇતિહાસમાં અમારા જે વડવાઓ હતા એમને અમને કહેતા હતા કે વાયડ એક વૈરાટ નગરી હતી અને ત્યાં રામ જાણે પણ સરસ્વતીનો કંઈક વાહો છે, જ્યાં કોઈ લેખકો, કવિઓ મોટા અનુભવી બની ગયા છે. એના અનુસંધાન અમે અમારા વાયડમાં અત્યારે ચાર પાંચ ગીતકારો છીએ અમે, અને સારા લેવલ. અને જ્યારે જ્યારે માર્કેટને એક સારા એક કંઈક માર્કેટને જરૂર પડી છે ને ત્યારે સારું સોંગ અમારા વાયડે જ આપ્યું છે.
તમે કેટલા સોંગ આપ્યા અત્યાર સુધીમાં અને કયા કયા સિંગર માટે?
સોંગ મારા વધુ એટલી બધી ગણતરી તો નથી કરી, પણ પંદરસોથી પ્લસ તો હશે જ મારા સોંગ.
અને કયા જાણીતા સિંગર્સે ગાયા છે તમારા સોંગ?
હા, તો મારા સોંગ બધા જ લગભગ બધા કલાકારો જે આપણા ઉત્તર ગુજરાતના કલાકારો છે બધા ગયા છે.
જેમ કે હા,
રાકેશભાઈ રાકેશભાઈ બારોટ, જિજ્ઞેશભાઈ કવિરાજ, ગીતાબેન રબારી ગયા છે, વિજય સુવાળા ગયા છે, ગમનભાઈ ભુવાજી ગયા છે, પછી બધા ઘણા બધા કિંજલબેન રબારીના બી અમારા એ બાજુના સોંગ મેં ઘણા બધા કર્યા છે.
આ બધા સોંગ તમે લખ્યા અને આ લોકોએ ગાયા, બધા જ હિટ રહે એવી કોઈ ગેરંટી કોઈ ના આપી શકે, પણ કયા કયા જાણીતા સોંગ છે જે લોકોએ સાંભળ્યા હોય, લોકોને એ સોંગ ગમ્યું પણ હોય પણ એમને ખબર ના હોય કે નરેશભાઈ લખ્યું છે, તો કયા કયા સોંગ છે?
હમ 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 તો એમાં ઘણા બધા સોંગ એવા છે, તો જેમ કે એક બોધી મુઠ્ઠી લાખની હતું ગીત, રાકેશભાઈ બારોટ ગાયા હતા એ હતું.
જેમ કે? જી
પછી વાયરા વિયોગના હતું એ બી બહુ હતું.
હમ
પછી કિંજલબેનના એક અમે એક હાહુ વહુના ઝઘડા એ એ બાબતે અમે ઘણા બધા ગીતો કર્યા હતા.
હમ
પછી એક સારું ગીત વાયરલ બહુ થયું હતું, પૈસાનો પાવર, અમે ડોલરવાળા દેરાવાળા, એ બી બહુ હતું.
હમ હમ
પછી અવસર માટેના ઘણા બધા ગીતો કરે, તો અવસર માટે આપણા ઘરે અવસર હોય તો કેવું ગીત વાગે, મહેમાન આવવાના તો કેવું વાગે.
હમ
પછી ભાઈ બહેનના ઘણા બધા ગીતો મેં હિટ કરેલા છે. આવું બધા ઘણા બધા ગીતો છે મારા.
પંકજભાઈ કેમેરા પાછળ છે. પંકજભાઈ એકાદ ગીત ભૂલી જાય છે, બહુ જાણીતું હોય ને યાદ ના આવતું હોય? હમણાં ઓફ કેમેરા તમે મને કીધું હતું ને કે તમારું ગીત બહુ વાયરલ થયેલું એ વખતે, કયું ગીત હતું એ?
હા, એ મારું બોધી મુઠ્ઠી લાખની બહુ ફેમસ થયું હતું અને દ્વારકાવાળાના બી ગીતો ઘણા બધા હિટ થયેલા.
જી
પણ બોધી મોટી લાખની ગીત જે કહેવાય ને એ કંઈક કરોડો વ્યૂ છે, પણ એમ એણે બહુ સારી નામના અપાઈ હતી.
હમ રાકેશ બારોટનું હતું?
સારી, હા, રાકેશભાઈ બારોટ ગયા હતા અને બહુ સારી નામના અને સારી ક્રેડિટ, અને લોકો અમદાવાદ જે ઇન્ડસ્ટ્રી કહેવાય ને મ્યુઝિકની આપણી, એ બાજુ ઓળખતી પબ્લિક, સિંગરો, પ્રોડ્યુસરો એ બધા મને ત્યાંથી ઓળખતા બી થયા છે.
જી હમ તમારા અવાજમાં સાંભળીએ.
હા, હું તમને એક લાઈન સંભળાવી શકું. હમ બોધી મોટી હતી લાખની રે મારી બોધી મોટી હતી લાખની, ખુલી મુઠ્ઠીને ખબર પડી થઈ જઈએ તો કાખની, એ મેં મન ગતિ જોતો હું ભાઈ બંધ હારે ઓટો, ગરમ દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો ને એ ભરીને આઈ લોટો, રૂબરૂ આઈને નજરો મળી મળી ઓખ ઓખથી, ચમજતી રહી ગોડી ખબર ના પડી એ વાતની. આ ગીત બહુ સારું ચાલ્યું હતું.
હા, શરૂઆતમાં પેલા મિત્રએ કીધું પૈસા નહીં આપું, ગીત લઈ લઈશ એમ, બરાબર ને?
હા
મિત્ર ભાવે જ કીધું હશે.
હા
ગીતકારોના જે પૈસા મળે છે?
હા, પૈસા ગીત લખવાના મળતા હતા પહેલાં તો, અને હવે તો જાવેદ અખ્તર એક અમારા વંદનીય છે કે એમણે બહુ સારું કામ કર્યું છે,
બિલકુલ, એમને સુષ્મા સ્વરાજની કેબિનની બહાર કલાકો કલાક બેસી અને તમારા માટે લડત કરી.
બહુ લડત સારી કરી છે, અને મારા ઘરે એમનો ફોટો બી છે. હું એમને માનું છું વંદનીય, અને એમના પ્રતાપથી અત્યારે રોયલ્ટી એને આઈપીઆરએસ કહેવાય, ઘણા બધા ગીતકારોએ નહીં કર્યું હોય તો એ તમારા સોશિયલ મીડિયા માધ્યમથી કહી શકાય કે જેણે ના કર્યું હોય તો એ રજિસ્ટ્રેશન ગીતકાર જરૂર કરાવે, મ્યુઝિક ડિરેક્ટર જરૂર કરાવે, કારણ કે એમાં સારું એવું બેનિફિટ, ઘણું બધું સારું બેનિફિટ છે.
બિલકુલ, દર મહિને મિત્રો બહુ સારી રકમ આવે છે, બહુ ઓછા લોકોને ખબર છે, બરાબર ને?
હમ હમ
અ, જાવેદ અખ્તરને તમે ફોટો ઘરમાં રાખો છો અને તમે આમ તો જે લોકો વોલેટમાં ફોટો રાખે જાનુના, ખાસ તો ઉત્તર ગુજરાતના બધા ગીતોમાં શબ્દ આવે છે, બરાબર ને?
હા, છે ને. હમ હમ
એના એના ઉપર તમે ગીતો પણ લખો છો, તો આખી પ્રોસેસ સમજવી છે કે ઉત્તર ગુજરાતની નો આખો એક ફ્લેવર સાથેના જે ગીતો લખાઈ રહ્યા છે, જે ઘણીવાર બહુ ઘણા બધા વ્યૂઝ પણ આવે છે, તો શું પ્રોસેસ છે, ક્યારે તમે લખતા હો છો?
હા, ઘણા બધા ગીતો છે. હમ હમ લખવામાં કેવું છે કે કોઈ પણ કવિ હોય તો એ અમુક વસ્તુ એનો એના સામે દ્રશ્ય આવતું હોય ને તો લખાતું હોય છે. બીજી વસ્તુ, કોઈ કવિના અનુભવ થયા હોય, એને પોતાના પર્સનલ લાઈફમાં અનુભવ થયા હોય, એના જોડે આવી કોઈ ઘટના બની હોય, આવા બધા કારણોસર થતું હોય છે.
હમ તમે ગીતકાર બન્યા એની પહેલાના જીવનની વાત કરીએ તો તમે શું એટલે ખેતરમાં મજૂરી પણ કરી છે?
હા હા, એ તો ઘણું બધું કર્યું છે.
કોને શું કામ કર્યું?
એમાં પહેલાં તો કેવું છે કે થોડીક એક ડીપમાં ઉતરીએ તો મારી થોડી નાની ઉંમરથી હું ભણતો હતો, આઠમું નવમું, પણ ગાવાનો શોખ હતો એટલે મેં સ્કૂલમાં તો હું ગાતો હતો.
જી,
લખવાનું એટલું બધું નહોતું ફાવતું, પણ ગાતા હતા. પણ મારી પરિસ્થિતિ એટલે બહુ ગરીબ હતી, બહુ ગરીબ પરિસ્થિતિ, અને જમીન બમીન કે એવું કશું હતું નહીં અમારું. અને એવા અને અમારી પોતા બધા ખેત મજૂરી પર આખું ઘર ચાલતું હતું. અને એવા સમયમાં મારા મમ્મીને બ્લડ કેન્સર આવ્યું. તો એ બ્લડ કેન્સરનું તો કદાચ તમને ખબર હશે, ભયાનક કહેવાય. તો એ સમયમાં એનું અમે દવાખાનું પૂરું નહોતા કરી શકતા. જમવા માટે અમારે એવું થતું હતું સિંધવ સાહેબ, કે આજુબાજુના લોકો છે ને એમ એમ જમી રહે અને સાંજે વધે ને એ લોકોનું વધ્યું હોય ને એ અમે ખાતા હતા. આવી પ્રોસેસ હતી. એના પછી અમે મારા મમ્મીની દવા બવા તે કરાવતા હતા. પછી એમ કરતાં કરતાં મારા મમ્મી એક્સપાયર થઈ ગઈ જ્યારે મારા મેરેજ નહોતા થયા. તો મારા મારા મેરેજ, મારી બે બહેનો અને મારા નાના ભાઈ, આ લોકોનું મેરેજને બધું, અને બીજી કોઈ પરિસ્થિતિ નથી. તો પછી મેં હું બાર પાસ કરી દીધું. પછી બાર પાસ કર્યા પછી અમારી કોઈ સગવડ નથી ને, તો અમે ભણવા ભણવાનું મેં છોડી દીધું હતું એ પરિસ્થિતિના કારણથી જ. હું તો આ માધ્યમથી એ બી કહી શકીશ કે કોઈ પણના ભણવાના ભણવાનું આવી પરિસ્થિતિના કારણથી બગડતું હોય ને તો કોઈ પણ સાચવી લેવું જરૂરી છે.
સાચવી લેજો એવા
કારણ કે એ વાતનો મને અત્યારે, કારણ કે મેં ભણવામાં બહુ હોશિયાર બી હતો, મને ખબર છે. કારણ કે મારા બારમામાં ચોર્યાસી ટકા, દસમામાં એંસી ટકા આ બધા આવતા હતા મારે, એટલે મને ખબર છે. અને એ પછી પીટીસીનું અમે જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યું હતું ને, તો પીટીસીમાં ગવર્મેન્ટ નહોતું મળ્યું મને અને મેનેજમેન્ટ કોટા મળી હતી. એમાં દોઢ લાખ રૂપિયા ભરવાના હતા. અમારા પાસે દોઢ હજાર નહોતા, હજાર રૂપિયા નહોતા, તો અમે દોઢ લાખ તો અમારા માટે, એટલે એ રેશિયો અમારો ત્યાં મેં ભણવાનું ખતમ કરી દીધું. અને પછી મેં સીવણ ક્લાસ ચાલુ કર્યા, પરંતુ હું મેં કપડાં ઘણા બધા સીલ્યા, કપડાં.
હમ એટલે તમે ટેલરિંગ પણ કર્યું.
હા, ટેલરિંગ કર્યું મેં અને એમાંથી હું દિવસે કપડાં સીવ્યા છે અને રાત્રે રાત્રે રેકોર્ડિંગ કર્યા છે, રાત્રે ગીતો લખ્યા છે. આ તે બહુ ઘણી વખત એવું ભૂખ્યા પેટે અમે દિવસ, કારણ કે પહેલાં શરૂઆતમાં કોઈ પૈસા ના આપે આપણને, કે કોઈક ખાલી તમ મારું ગીત કોઈક ગાય ને એ જ મારા માટે મહત્ત્વ હતું. તો એના માટે આવું બધું અમે ઘણું બધું કર્યું અને એમ હળવે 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 મેં આ ગીતકારની લાઈનથી સફળ થયો છું.
હમ પંકજભાઈ અત્યારે ચાલે છે અને એમને એમને ગાયા પણ છે અનેક ગીતો, પણ હવે મા વિશે તમે કશુંક લખો ને ગાય, મારી એવી ઈચ્છા છે.
અત્યારે સારું, ઘણું બધું સારું છે. હા, તમે અમારા એક મનની વાત લઈ લીધી છે અને અમે અમુક પ્રોજેક્ટો pankaj mistry માટે, pankaj mistry એટલે મારા એવા એવા અંગત મિત્ર છે કે અમે એકબીજાને જે આપણે પેટની વાત કહેવાય અમારી ગુજરા દેશી ભાષામાં, એક પેટની વાતો અમે એકબીજાને શેર કરતા હોય છે.
હમ જી
અને જે અમુક જે કરુણ પ્રસંગો તો એવા મેં ઘણા બધા એના એમના માટે pankaj mistry માટે મેં કર્યા છે. તો મા દીકરાનો બી કર્યો છે અમે, કારણ કે મા તો માને શું કહેવાય, કારણ કે મેં એ વેદના મેં બહુ સારી રીતે સમજેલી છે, બરાબર. તો એ એ વેદના જે મારી ખુદની છે એ અમે થોડા દાડા પહેલાં જ મારા અમારા બંને ભાઈઓ વચ્ચે ડિસાઇડ થયું છે અને અમે આ ગીત ટૂંક સમયમાં એક સારી એવી કંપનીમાં ગીત એ રહ્યું આવશે અમારું. પણ એનું પાયલોટ નથી થયું એટલે હું ના અત્યારે જાહેર બી કરી શકું કે ના કંપની બી કહી શકું એમ, કારણ કે કંપની જોડે અમારે હજી જે પરફેક્ટ વાત કહેવાય ને એ નથી થઈ, સોદો જે કહેવાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. ઓકે, પહેલા તમે ટેલરિંગ કર્યું, હવે ફૂલ ટાઈમ ગીતકાર છો કે હજુ કંઈક કરવું પડે છે?
હમ પેલું ના ના, હવે કશું ફૂલ ટાઈમ ગીતકાર અને પંકજભાઈના, હા, એમાં બહુ જે કારણ કે પરિસ્થિતિ એવી બેઠી છે એટલે અત્યારે બહુ સારું એવું છે.
એટલા સારા પૈસા મળે છે?
અને પંકજભાઈના ઓર્ગેનાઇઝર છું હું, તો એમના પ્રોગ્રામો છે, એમના સોંગ છે, એ બધું મારા હસ્તક, એટલે હવે કોઈ ટાઈમ જ એવો રહ્યો નથી કે હું બીજું કામ કરી શકું એમ.
જી.
ખુદ ફેમિલીને ટાઈમ આપવા માટે બી અમારે ઘણું બધું ડિસાઇડ કરવું પડતું હોય છે.
પંકજ, બિલકુલ. પંકજભાઈનો સારો સમય ચાલે છે, પણ એક એવો ટાઈમ હતો પંકજભાઈનો જ્યારે તમે સપોર્ટ કર્યો.